એમ
કેવા અને મૂળા
આ બી હાટું રાખવા છે મરસા.
હું ના રે બી તું માર પીર માં લે કે ના તમે કેવા મરતા થાય.
બસ તારા પીરનું તો તારે પડવા જ નહીં દેવાનો.
આ લાડવો
એટલે એ આ કોને આટલું લાવ્યું? જીવતા ન કર્યા ને મારી પાસે
ના ના તમારે આટલું આવી
બનાવ્યા હતા.
તો
તારી માં ના હામ ખાઈને કે તારી માં હી
ના રે મા બચ્ચા હમણાં આપે ના આવ્યો
મને કોઈ દે ના સાંભળતું કે મારે હાથ લાડવો કર્યો.
કે હતું ના વાળીને કામ કરે ભીનાડા તેમાં થાકી જતા હશે. એટલે એકાદ લાડવો બનાવજો અડદિયા પાક જેવા તમે થાકી જવો એ લાડવો.
ડીલે થાવ તો એમ નહીં, તારી બળતરા મારે તને શું કેવું કે તો કોની મારે કરવી હે ભાઈ?
હા તમે નહીં ડીલે ખાઓ મારી બળતરા હું લ્યો કરો. હવે તું ઘણી સુધરી ના ગઈ તો
હા એ તો બધાને ખબર જ છે ને. હે ભાઈ લે તું ખા લાડવો ભાઈ, લે ને ભાઈ હવે તું
એમ ખાવ ને બે માણસ ભાઈ, અમારા સાહ ને રોટલો ખાઈ લો.
ખાઓ હવે તમે તે ખાતા જાવ બાકી.
લે લે માર ગળાના આમ તું
હા
ક્યાં કેમ લાગે?
એમ તમે એક મરચાં બટકું ભરો ને જરીક તમને માર ગળા ના ખાવ
અરે મને કેટલી વાલી હો ખબર છે.
તો એક જરીક બટકું ભરી લ્યો
આ તાર બાપ ને ખાવા દે, તીખું લગાડી
તીખું નહીં લાગે ને.
તું ખવડાવી લીધું.
આ દૂધ હા તો હાંસવે ને
એ તો મારો ભાઈ બેઠો એટલે હાથવે, નકર ભાઈ તમે ઘરે આવો તો ખબર પડે. છૂટા વેણાનો ઘા કરે, જો છટકી જાવ તો હું દાંત કાઢું, આટી જાય તો ઈ દાંત કાઢે, આવું હાલ્યા કરે.
વાતું ના કરવી. હા તમે ખાવ આવું પાણી પાણી ભરી આવું.
ક્યાં ભાગી પાણી ભરતા આવ્યો ને આય લે ભાઈ લે આપણે ખા. લે લે ભાઈ તું મોળો કેટલો પડી ગયો તને ખબર છે?
હું કાંઈ મારો નથી પડ્યો ભાઈ.
તું બે અમારે બે માણસ ચિંતા ન કરતો હો ભાઈ, અમારે આવું હાલ્યા જ કરે.
નહીં, કોઈ ચિંતા ન કરો, ખાધે રાખ.
હા તું તાર તને લાવી દે, તું પેલા જોઈ લે આ ડેમો તને બતાવું.
તારે બહુ ટેન્શન ન લેવું અમીરભાઈ.
લાગી ગયો
લગન કરાય કે ન કરાય આ ડેમો બતાવું તને.
ન કરાય લગન ભાઈ.
ન કરાય તો હું ગોતું નહીં, તું મને કહેજે નહીં ને.
નહીં તો માર કાંઈ નહીં, આમનામ પાણી વાળા કરી વાળીએ ક્યાંક બાકી.
હા આ તું જોઈ લે.
અને કાંઈક વાહનની નોકરી મળે ને તો ક્યાંક રોડે વાહન હાંકવા વહી જાય.
પણ ભાઈ માર તાર ઘર તો બંધાવવું કે નહીં?
એ બંધાય જા ઉપર વાળાને દયા. બાકી મારે આ તમારે બે કકડાટમાં છૂટું થવું છે.
આમ જવો સાંભળો હું તમને શું કહું,
હવે વાત નહીં કરતા, ફેરવી નાખો.
તમે પાણી પીવો હું બેન બેઠી ને ઘડી પોરો ખાવ જાવ હો.
આ હોબલો મોટો થઈ ગયો છે, બધા પોરો ખાવા બે હા
હા, તો એને આપણે પાણી માણી મેકી દેવી
કાક લેતી જા ને ખાવાનું તે હોય તો બિચારાને દે.
નહીં થાય.
લઈ જાવ તાને ને તમે
કોણ ઈ આમ જો એને રૂપ ને એવું જો તો આવું દેશી રોટલા ન ભાવતા હોય.
હારું હાલ જા. અને તું આમ જો સોળા ઝાટકવા ન રહી જતી અને હબ આવજે, કામ ઘણું છે અને આપણે માથે વરસાદ છે,
અને અમે
હા, ડુંગળી સોંપી જ છે અમારે.
ડુંગળી સોંપવાની છે. હા એટલે તું છે ને હબ જઈ પાછી આવજે, બરોબર?
આ રોટલો ઈ ખાહે.
દહીં જો ને ખાય તો ભલે ને મૂળો લેતી જા,
હા, એવો ધોળો બાદકા જેવો રોટલો પડ્યો.
ડુંગળી લેતા જાઓ બે.
ડુંગળી લેતી જા. નિરાતે ખવડાવ.
હા, બચારું થાકી ગયું હોય.
પાણી બાણી જોતું હોય તો કહેજે.
આ સા લેતા જાઓ. અરે
તમારા જીભમાં ખાવું તો ખાવું તો વહી આવો. રતનમાં તમારે
રતન માને ખવરાય એને દાંત છે બિચારાને, તારી બેનપણી તે પણ લાડુઓ લઈ જા ને, ટાઢો રોટલો રતન માને ખવડાવ, ભારે દાંત છે રતન માને.
લે મારી બેન પડી છે એ મારી રતનમાં જાય લાડવો. એ જય શ્રી કૃષ્ણ બેન.
એ ભાઈ તું ખા, તું ભલે શરમ ન કરતો કાંઈ હો.
હા, લ્યો શિરામણ કરો.
હા એમ અમારું તો હાલ્યા.
હે
પાછા ભાઈ, એ તમને હું કહેવાનો હતો, એને તમારા બાપ એને માથાનું છે.
હે બેન, અમારે આયલા કરે આમ નામ જોન બેન, વરસાદ પાણી છે, બાજરો ઉગવા મળ્યો, લેવાતો નથી, દાડિયા ખાતા નથી.
કેમ હાલે બેન તમારે? લે ભાઈ તાર મરચું ખાવું લે ને.
દાડિયા કેવા જાય તો હું કે ખબર કાલ તો મારે ફલાણા વળે જવાનું, સાસ લેવા મારો એટલે કે ફલાણા વળે જવાનું. લે
શું કાઢ્યો છો?
પણ ઈ હું કે ખબર છે, સાસ લેવા આવે તો હું કે ખબર ઈ કે માર ન હોય ને તો હાલે, પણ તમારા ભાઈ ફાટક તો ફાટક એને જોવે. લે તો
હે બેન,
કોણ એમ ખેતીવાડી કરી દે. હા, પાણી તો ઉપર વાળા મહેરબાની છે.
પાણી છે, ફૂટી જાય છે,
ના રે, પાણી ન ખૂટે અમારે.
આમ બુડી જવાય એટલું છે, બુડી જવાય એટલું પાણી.
હું બુટી જવાય આટલું ન મળે, પડ્યા હોય તો બેન.
અરે બેન, અમે આમ જાય છીએ રંગપુર.
ન્યા
રંગપુર એમી માવાનો
હે તમારે એવો જ ધંધો, માવો વેચવાનો એવો, ખેતી બેતી નહીં તમારે કાંઈ?
ખેતી નહીં, ગામો ગામ માવા વેચવા જઈ.
માવો તમારે હાલ છે, તમારે ડેમો જોવો.
હં
એમ નો ખવડાવાય.
તો માન આપવું પડશે.
હં
લે બેન માવો ખા.
હં ભાઈ બેન, હા માવો તો એમ બનાવું.
કેમ મીઠો કેવો છે?
આ બેન ન બોલે કાંઈ.
લે બેન, કેતાય નથી. માવો દે, માવો દે.
લ્યો બેન માવો લ્યો.
હા બોલ્યા હો.
હા બેન, લે બેન માવો દે.
ઓલા બા ઓલા બા
હા ઈ બેન ન બોલતા.
લે બેન માવો લે.
હા
લે બેન માવો.
બસ બેન,
નથી ઉતરતા કોઈ.
બસ અત્યારે હું રોટલી કરીને તારી બેન.
અત્યારે એમ થોડા હાલે. લે હાલે
તમારા ભાઈ વાત લઈને આવી ને.
આ એક છે ને મારા ભાઈને દીજો.
હા લે એને આટલું છે.
હા, એક અમારા ભાણિયાને દીજો.
હા
કેમ બેન ભાણિયાને દેવાનું કીધું, તારું મોઢું પડી ગયું?
કેમ વિચારમાં પડી ગયા બેન?
હે વયા ભાઈ અંકેરી હંકેરી લે લાય બીડી બીડી કાઢ.
હા, બીડી આપો. હાલો,
અમારા આમ ઘણું મોટર બંગલા છે, ફોર વ્હીલું છે, વાડિયું છે, પણ બેનમાં દીકરો નથી, દીકરાની ખોટ છે બેન.
ક્યાં ગયા ખિસ્સા?
દીકરાની ખોટ છે એમ
લ્યો એ હા નો બોલ ખાય જો કોમ દીકરો ન હોય એમ કે કેવું ખોટું લાગે. નહીં, દીકરો દીકરો કાંઈ નહીં, એમ બે જણા છે.
તો બેન રણુજા રામાપીર છે, આપણે એને ટેક રાખ્યું ને તો આપણા ઘરે દીકરો આપે.
હા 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 હે એટલે ટેક રાખવાની એટલે આમ કઈ રીતે બેન?
હા, એટલે નાન ધોઈને હવે દીવો કરવાનો, પગે લાગવાનું, એમ ટેક રાખવાનું.
હા એમ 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 એટલે નાઈ ધોઈને દીવો કરવાનો.
હા, અને પછી દીકરો થાય ને પછી એને પગે લગાડવા લઈ જવાનું રણુજા.
હા હા રણુજા હા હા વાત જ કરે છે ભાઈ.
હા, વાતો કરે ને તો તમે ટેક રાખો અને પછી દીકરો થાય તો રણુજા જાયજો જાત્રા કરવા.
હા દિવાળી રણુજા જાવું એક હું હાલો એમ જાય. હા તો એમ જાય છે એક તો જરૂર જાવ તમ તાર રણુજા.
તો બેન આ પેંડા આપ્યા ને એ અમારા બનાવીને ખવડાવજો અને ટેક રાખજો તમે.
હા વો
અને હવે મોડું થાય છે એમ નીકળવી
વો તો આ તમે વાટમાં ભૂખ લાગે લેજો ને બેન.
ના, એવું અમને ન ભાવે.
વાટમાં કાંઈક આંબલી બામલી શીરા ખાવા હતા બેન.
ના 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 ના, અહીંયા વડલાન સમય વળી ગયા ને હારો ત્યાં બેસી ગયા.
તો શું અમારે
ત્યારે પુંજી પટલાણી આ બેનપણીઓને મળી અને રામદેવજી બાપાની અર્ચના કરવાનું કીધું.
તો આવજો બેન, એમ જઈ હો.
ધીરે ધીરે ડગલે ચાલ્યા આવે છે અને મનમાં કેવો કલ્પાત કરે છે. ભીંજાઈ ઘર સોળું ભીંજાઈ સુંદડી રે માં, ભીંજાઈ ઘર સોળું ભીંજાઈ માં, વાંજિયાર મેળા માડી દોયલા, હવે લીપ્યું ને ગોપ્યું મારું આંગણું રે માં, લીપ્યું ને ગોપ્યું મારું આંગણું, હે પગલીનો પાડનાર દેજો રે માં, ઘોડાનો કૂદનાર દેજો રે માં, વાંજિયાર મેળા માણી દો કોયલા હો માં, વાંજિયાર મેળા માણી દો. ધીરે ધીરે કલ્પના કરતા કરતા પુંજી પટલાણી આજ પાસા પટેલની પાસે આવે છે. પાસા પટેલ શું કહેવા લાગ્યા છે?
હમણાં તો કિલોલ કરતી કરતી ગઈ હતી અને આંખમાં આંસુડા, શું વાત છે? શું બનાવ બન્યો કે રોવા બેઠી?
સાંભળો, ઓલું બેન નતું બેઠ્યું, એને મને કીધું,
હા. હા.
મને પેલા તો માવો દીધો, મેં ખાધો, પછી કે મારે બને દીધા, તમને દીધો એક, અને પછી એક કે તારા દીકરાને દેજે. મેં કીધું મારો દીકરો નથી, કે મારો રોવાઈ ગયો.
ત્યારે પાસા પટેલ મનમાં વિચાર કરે કે હે અલખ ધણી, તે મને બધું દીધું, દેવામાં કાંઈ ખોટ રાખી નથી, પણ એક શેર માટીની ખોટ છે, હે વાલા પૂરી કરજે મારી. ત્યારે પૂંજી.